દાહોદના લીમખેડાના પાલ્લી ગામ નજીક હાઈવે પર શુક્રવારે મોડી રાતે ઉભેલી ટ્રક પાછળ ટ્રાવેલર ભટકાતા અંકલેશ્વરના બે સહિત ચાર લોકોના મોત નીપજ્યા હતા. પ્રયાગરાજમાં આયોજિત મહાકુંભમાં દર્શન કરી પરત ફરી રહેલ અંકલેશ્વર અને અમદાવાદના ધોળકાના પરિવારની કારને અકસ્માત નડ્યો હતો. દાહોદના લીમખેડાના પાલ્લી ગામ નજીક હાઈવે પર ઉભેલી ટ્રક સાથે પાછળથી ટ્રાવેલર ભટકાઈ હતી. ગમખ્વાર અકસ્માતમાં કુલ ચાર વ્યક્તિઓના મોત નીપજ્યા હતા, જ્યારે આઠ લોકો ઈજાગ્રસ્ત થતા તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. મૃતકોમાં અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સાંઈનાથ રેસિડેન્સીમાં રહેતા દેવરાજસિંહ લાખાભાઈ નકુમ ઉંમર વર્ષ સુડતાળીસ અને જસુબા દેવરાજભાઈ નકુમ ઉંમર વર્ષ ઓગણપચાસનો સમાવેશ થાય છે, જ્યારે ધોળકાના સિદ્ધરાજસિંહ ડાભી ઉંમર વર્ષ બત્રીસ અને રમેશગીરી ગોસ્વામી ઉંમર વર્ષ સુડતાળીસનું પણ મોત નીપજ્યું છે. અકસ્માતની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને આરોગ્ય વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. તમામ ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે દાહોદ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે લીમખેડા ખસેડવામાં આવ્યા હતા. પોલીસના જણાવ્યા મુજબ સાંજે સાતેક વાગ્યાના અરસામાં લીમખેડા પાલ્લી ઓવરબ્રિજ પર એક ટ્રક બંધ હાલતમાં પડેલી હતી, જેની સાથે રાત્રે ત્રણેક વાગ્યાના અરસામાં પ્રયાગરાજ કુંભ મેળામાંથી પરત આવતી ટ્રાવેલર ટકરાતા આ અકસ્માત સર્જાયો હતો.